Welcome back to free class મિત્રો. આજે આપણે ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 27 એટલે કે 27, ચાલો શું જમવાનું બનાવીએ વિશે અભ્યાસ કરીશું. આ પ્રવૃત્તિમાં મિત્રો, લીંબુ કે કાચી કેરીના શરબત કે અન્ય ભોજન કેવી રીતે તૈયાર થાય છે તેનું અવલોકન કરવાનું છે. તે બનાવવા માટે શું સામગ્રી વપરાય છે તેની યાદી બનાવવાની છે અને ઘરેથી કોઈ એક ભોજન કે તેની સામગ્રી, જેમ કે તીખો રોટલો, વઘારેલો રોટલો, પૌવા, તીખી ભાખરી, હાંડવો, ઢોકળા, નાયલોન પૌવા, અથાણું, મેથીના થેપલા, દૂધીના મુઠિયા, કચોરી, મગ મસાલા, વઘારેલા કે ફણગાવેલા મગ જેવી વિવિધ ખાદ્ય સામગ્રી લાવી શાળાના મિત્રો સાથે બેસીને ભોજન કરવાનું છે. તો મિત્રો, આ પ્રવૃત્તિમાં સૌપ્રથમ આપણે ભોજન જોશી તો એનું નામ છે વેજીટેબલ હાંડવો. હાંડવો તૈયાર કરવા માટેના સાધનોની યાદીમાં છે બાઉલ, મિક્સરની જાર, પેન, હાંડવાનું કુકર અને વપરાતી સામગ્રી છે તેલ, રાઈ, તલ, હળદર, ચોખા અને દાળનો લોટ, દહીં, મીઠું, શાકભાજી, કોથમીર, આદુ મરચાંની પેસ્ટ અને ખાવાનો સોડા. ત્યારબાદ મિત્રો, બીજા ભોજનનું નામ છે મેથીના થેપલા, જેના માટે વાસણો જોશેમાં કથરોટ, પાટલી, વેલણ, તવી કે લોઢી, ચમચો, ગેસ સ્ટવ કે ચૂલો. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદીમાં છે મિત્રો, મેથીની ભાજી, ઘઉંનો લોટ, તેલ, દહીં, મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, પાણી, આદુ મરચાંની પેસ્ટ. ત્યારબાદ મિત્રો, ત્રીજું ભોજન છે સેવ ટમેટાનું શાક, જે તૈયાર કરવા માટે કઢાઈ, પેન, વાસણ અને ચમચો જોશે અને ભોજનમાં વપરાતી સામગ્રીમાં મિત્રો જોશે ટમેટાં, સેવ, તેલ, રાઈ, જીરું, હિંગ, હળદર, મરચું, ધાણા જીરું, પાણી, મીઠું, ખાંડ અને કોથમીર. ત્યારબાદ મિત્રો, ભોજનનું નામ છે સૌને ભાવતા હોય એવા બટાકા પૌવા, જેમાં વાસણો જોશે એમાં ચમચો, વાસણ, વેલણ, છરી, ઓસામણિયું, કઢાઈ, થાળી, ડીશ અને એવા વગેરે વાસણો જોશે. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદીમાં છે મિત્રો, બટેટા પૌવા, તેલ, રાઈ, જીરું, હળદર, મીઠું, મરચાં, મીઠો લીમડો, ડુંગળી, ધાણા, ખાંડ, લીંબુનો રસ વગેરે. ત્યારબાદ મિત્રો, ભોજનનું નામ છે, છેલ્લું ભોજન છે જેનું નામ છે વઘારેલા કે ફણગાવેલા મગ, જે તૈયાર કરવા માટે આપણે જોશે પ્રેશર કુકર, કઢાઈ, વાસણ, ચમચી કે ચમચો વગેરે. ભોજન માટે વપરાતી સામગ્રીમાં મિત્રો છે ફણગાવેલા મગ, તેલ, ઘી, જીરું, રાઈ, હિંગ, લીમડો, આદુ, મીઠું, લીલા મરચાં, હળદર, પાણી, કોથમીર કે લીંબુનો રસ.
અને શાળા સાથે, શાળામાં મિત્રો સાથે સમૂહ ભોજનની એક તારીખ લખી છે અત્યારે 22 ફેબ્રુઆરી મિત્રો. અને આ તારીખ તમે ગમે તે લઈ શકો છો. અને આ સાથે આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ અહીં પૂર્ણ થાય છે. ખૂબ ખૂબ આભાર. See you in the next video.